જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રીમન્નારાયણ. મિત્રો, ફરીવાર મારા નવા વિડીયોની અંદર બધા ભક્તોનું સ્વાગત કરી રહ્યો છું. તો જેમ કે ભક્તો, આજે આપણે આ વિડીયોના માધ્યમ દ્વારા જાણીશું કે શરીર જે આપણું ભગવાને આ શરીર બનાવ્યું છે, તો માનવ શરીર જે તત્વોથી બન્યું છે એ તત્વો વિશે આપણે જાણીશું કે કયા એ પાંચ તત્વોથી આ ભગવાને આ માનવ શરીરનું નિર્માણ કર્યું છે. તો તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમ દ્વારા ભક્તો જાણીશું. અને હું તમને એક વિશેષ વાત એ પણ જણાવું કે માત્ર પાંચ તત્વો નહીં, પણ એવા 24 તત્વ જે આપણા શરીરમાં જે છે એની સંપૂર્ણ માહિતી આજે હું તમને જણાવીશ. તો આ માહિતીને જાણવા માટે મિત્રો વિડીયોને સંપૂર્ણ જોજો, જેથી તમને સંપૂર્ણ જાણકારી પ્રાપ્ત થાય. તો હું છું બ્રિજેશ ઉપાધ્યાય, તમારા બધા ભક્તોનું સ્વાગત કરી રહ્યો છું. તો વિડીયોની શરૂઆત કરીશું. તો માનવ શરીરની અંદર રહેવાવાળા 24 તત્વો છે. એમાં સર્વપ્રથમ એટલે સર્વથી પહેલાં જે પાંચ તત્વોથી આ શરીર નિર્માણ થયું છે ભગવાન દ્વારા, તો એ તત્વોની તમને જાણકારી આપી દઉં કે કયા કયા પાંચ તત્વો છે. તો કે પૃથ્વી, જલ, તેજ, વાયુ અને આકાશ. આ મુખ્ય આ પાંચ તત્વો આ શરીરની અંદર પગથી માંડીને માથા સુધીના ભાગની અંદર આ બધા તત્વો વસેલા છે, જેને પાંચ તત્વ કહેવાય, પંચ તત્વ કહેવાય છે. પગની અંદર રહેવાવાળું પૃથ્વી તત્વ છે. જ્યાં જલ તત્વ આપણે પાણી પીએ છીએ તે જ જગ્યાની ઉપર રહેવાવાળું જે જલ સ્ત્રોત છે, હેને, જે પાણી ભેગું થાય છે ત્યાં આગળ જલ તત્વ છે. જ્યાં આપણે જે પણ ભોજન કરીએ છીએ, ભોજન ખાઈએ છીએ, એ ભોજનને પચાવે છે એ ત્યાં આગળ અગ્નિનારાયણ, હેને, જે અન્નને પચાવવાનું કામ કરે છે ત્યાં આગળ તેજ તત્વ વસેલું છે. ત્યારબાદ કહેવાય છે કે નાભીથી અહીંયા ગળા સુધીના ભાગમાં વાયુ તત્વ વસેલું છે. અને ત્યારબાદ ગળાથી એટલે મસ્તકવાળો ભાગ જે છે, મસ્તિષ્ક કહેવાય જેને, ત્યાં આગળ આકાશ તત્વ અહીં આગળ વસેલું છે. તો આ પાંચ તત્વો જેને પંચ તત્વ તરીકે ઓળખાય છે. હવે વાત કરીએ કે આ શરીરની અંદર પાંચ તત્વો સિવાય 10 જ્ઞાનેન્દ્રિયો છે. તો એ જ્ઞાનેન્દ્રિયો કઈ છે? તો કે પાંચ ઇન્દ્રિયો એ પોતાને આપણા મનુષ્યને જ્ઞાન કરાવવાવાળી છે અને પાંચ ઇન્દ્રિયો એવી છે જે કર્મ કરવાવાળી છે. તો પહેલાં તમને એ જણાવું કે જ્ઞાન કરાવવાવાળી ઇન્દ્રિયો કઈ કઈ છે શરીરની અંદર, તો એ પણ તમે જાણો.
કે સર્વપ્રથમ નાક એ શું કામ કરે છે? તો કે સૂંઘવાનું કામ કરે છે. તો એક પહેલાં પહેલું ઇન્દ્રિય છે નાક, એ સૂંઘવાનું કાર્ય કરે છે. ત્યારબાદ બીજું છે જીહ્વા એટલે જીભ, જે હંમેશા માટે સ્વાદને ચાખવાનું અને સ્વાદને ચાખ્યા બાદ તીખો, ખાટો, ગળ્યો, મોરો અને તુરો, આ પ્રમાણે આપણને જ્ઞાન કરાવે છે. ત્રીજી ઇન્દ્રિય છે આંખ. કહેવાય છે આંખ હંમેશા માટે જોવાનું કામ કરે, સારું પણ જુએ છે, ન જોવાનું પણ જુએ છે, બરાબર? એ જોવાનું કાર્ય કરે છે અને એ જોવાથી આપણને જ્ઞાન થાય છે. ત્યારબાદ ચોથી ચર્મ, એટલે આ પંજો છે, એની ઉપર આ શરીરની ઉપર જે ચામડી છે, ચામડીને કોઈ પણ વસ્તુ સ્પર્શ થાય એટલે આપણને ખબર પડી જાય, એટલે આપણને સ્પર્શનું પણ જ્ઞાન થાય છે. હવા આપણને સ્પર્શ કરે છે, અડકે છે, તો આપણે હવાને જોઈ નથી શકતા, પણ આપણને ખબર પડે કે આપણને પવન લાગે છે. તો ચામડી આપણને સ્પર્શનું જ્ઞાન કરાવે છે. ત્યારબાદ પાંચમી જ્ઞાન ઇન્દ્રિય છે કર્ણ એટલે કાન. કાન સાંભળવાનું કાર્ય કરે છે. તો આ થઈ શરીરમાં રહેવાવાળી પાંચ જ્ઞાનેન્દ્રિયો. ત્યારબાદ બીજી જે ઇન્દ્રિય છે પાંચ, એનું નામ છે કર્મ ઇન્દ્રિયો. તો એ કર્મ ઇન્દ્રિય કઈ કઈ છે જે કર્મ કરે છે? તો કે મુખ, આ મોઢું બોલવાનું કાર્ય કરે છે. હાથ, હાથ કંઈક ને કંઈક વસ્તુ લેવા, ઉપાડવાની હોય, મૂકવાની હોય, એ બધી ક્રિયા હાથ દ્વારા થાય છે. ત્યારબાદ ત્રીજી પગ, પગ ચાલવાનું કાર્ય કરે છે, તીર્થો પર જાય, મંદિરોમાં જવાનું કાર્ય કરે છે. ત્યારબાદ પ્રજનન અંગ, પ્રજનન અંગની અંદર બે ઇન્દ્રિય જે ગુપ્ત ઇન્દ્રિય જેને કહેવાય છે, મલમૂત્ર ત્યાગ કરવાની ઇન્દ્રિય, એને એમ કરીને એ પાંચ જે નિત્ય પ્રતિદિન કર્મ કરવાની અંદર જ એ ઇન્દ્રિય વ્યસ્ત હોય છે, જેને આ પાંચ ઇન્દ્રિય કર્મ ઇન્દ્રિય કહે છે. હવે આ થઈ પંચતત્વ વિશેની વાત, પાંચ ઇન્દ્રિય જ્ઞાન કરાવવાવાળી, પાંચ ઇન્દ્રિય કર્મ કરાવવાવાળી. હવે આપણે વાત કરીશું પંચતન માત્રા કઈ કઈ છે. તો પંચતન માત્રાની અંદર કીધું છે રસે રૂપે ચ ગંધે ચ શબ્દે સ્પર્શશ્ચ યોગિની. હેને આ પાંચ તન માત્રાની અંદર પહેલું આવે છે ગંધ, બીજું આવે છે રસ, ત્રીજું આવે છે રૂપ, ચોથું છે સ્પર્શ અને પાંચમો છે શબ્દ. તો આને કહેવાય પંચતન માત્રા. હવે ચાર અંતકરણની વાત કરીએ તો ચાર અંતકરણ કયા કયા? તો કે સર્વપ્રથમ શરીરની અંદર, હે ને, આખા શરીરને ની અંદર જે અંતકરણ બતાવ્યા છે એમાં પહેલાં પહેલું અંતકરણ છે મન. હેને? મનને ભક્તો જો કંટ્રોલમાં કરવું હોય, હેને, એને આપણા વશમાં રાખવું હોય તો હંમેશા માટે ભગવાનના મંત્રના જાપ કરવા પડે, ભગવાનનું નામ સ્મરણ કરવું પડે, હેને? કારણ કે મનને કંટ્રોલમાં રાખવાની શક્તિ ભગવાનના મંત્રની અંદર છે, હેને? તો હંમેશા માટે મન. ત્યારબાદ બીજું જે છે એ ચિત્ત છે. ચિત્ત એટલે આપણી આત્મા, જે આત્માની અંદર ભગવાન દરેક જીવની અંદર આત્મા સ્વરૂપે વિરાજમાન છે. મમૈવાંશો જીવલોકે, સંપૂર્ણ ચરાચર આ ધરતીની પર વિચરવાવાળા જેટલા પણ જીવો છે, હેને, એ બધા ભગવાનના અંશ છે. તો એ ચિત્ત એ એક બીજા નંબરનું અંતકરણ બતાવ્યું છે. ત્રીજા નંબરનું છે બુદ્ધિ, હેને? અને ચોથા નંબરનું છે અહંકાર, હેને? તો મિત્રો, આ માનવ શરીરની અંદર 24 તત્વ જે છે, માત્ર 5 તત્વ નહીં, તો આ સંપૂર્ણ 24 તત્વો વિશે મેં તમને જાણકારી મિત્રો મેં તમારી સુધી પહોંચાડી છે. વીડિયો કેવું લાગ્યું છે? એક વખત વિડીયોને પસંદ આવે તો લાઈક અવશ્ય કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવા વીડિયો સાથે પાછા ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રીમન્નારાયણ.